આજે બપોરે અમરેલીના ગાયત્રી મંદિર નજીક આવેલ વેસ્ટર્ન પાર્ક વિસ્તારમાં ફરી એક વખત ખુલ્લી ગટરમાં એક ગાય પડી જતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. ઘટના અંગે જાણ થતાં અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તાત્કાલિક પહોંચી હતી. સ્થળ પર તપાસ કરતા જાણવા મળ્યું કે ગાય ગંભીર હાલતમાં ગટરમાં ફસાઈ હતી. સ્થાનિક નાગરિકોની મદદ સાથે વિશેષ તકનીકનો ઉપયોગ કરીને ફાયર વિભાગે લગભગ એક કલાકની જહેમત બાદ ગાયને સલામત બહાર કાઢી હતી. આ રેસ્ક્યુ ઓપરેશનમાં સાગરભાઈ પુરોહિત, ભૂરિયા જગદીશ, અરુણભાઈ વાઘેલા તથા પારસભાઈ પરમાર સહિતની ટીમે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ઝડપી અને સંકલિત કામગીરીના કારણે ગાયને કોઈ ઈજા થયા વગર બચાવી લેવામાં આવી હતી, જેના કારણે લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. પરંતુ આ ઘટનામાં એક મોટો પ્રશ્ન ઉદ્ભવે છે કે શહેરમાં ખુલ્લી ગટરોના પ્રશ્નોનો અંત ક્યારે આવશે? પાલિકા અને સરકારી કોન્ટ્રાક્ટરો દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, છતાં પણ પરિસ્થિતિ યથાવત જોવા મળે છે. ચોમાસામાં પાણી ભરાય છે, ગાયો, કૂતરાઓ પડે છે અને નાગરિકો માટે પણ અકસ્માતની ભીતિ ઊભી થાય છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્ર માનવ જીવન જોખમમાં મુકાય ત્યારે જ હરકતમાં આવે છે. શું હવે કોઈ મોટી જાનહાનિ થવાની રાહ જોવાઈ રહી છે કે શું, તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.